ટ્રોલીમાં બેસીને દિનેશભાઈ સાથે આખા મહોલ્લાના લોકો બેસણામાંથી પરત ફરી રહ્યા હતા ત્યાં ટ્રેક્ટરને જીવલેણ અકસ્માત નડ્યો. દિનેશભાઈ અને ગીતાબેનનું ઘટના સ્થળે જ મોત થયું. આ અકસ્માતમાં બીજા બે લોકોના પણ મોત થયા. જયંતીભાઈ અને શારદાબેન પણ ખાસા એવા ઘવાયા હતા. સુહાસ અને અનિતા આમ સાવ અચાનક નિરાધાર બની ગયા. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. સુહાસ તો થોડા દિવસ હતાશામાં સરી પડ્યો, પરંતુ એણે એની જાતને સંભાળી લીધી. મા બાપ દ્વારા સિંચાયેલ સંસ્કાર, સમજણ અને પુરુષાર્થ એની મદદે આવ્યા. એ એટલું સમજી ચૂક્યો હતો કે નાની ઉંમરે એની સામે મોટી જવાબદારીઓનો પહાડ ખડો થઈ ગયેલ છે. દિનેશભાઈ પાસે પોતાના ભાગની 7 વીઘા જમીન હતી. પશુઓમાં દુધાળા ત્રણ ઢોર હતા, જેમાંથી દિનેશભાઈ કુટુંબનો ગુજારો કરતા હતા. સાથે સાથે ઢોરની લે-વેચમાં દિનેશભાઈ ખાસી એવી કમાણી કરી લેતા. અનિતાના લગ્ન એ સૌથી પહેલી જવાબદારી છે એ સુહાસ સમજી ચૂક્યો હતો. અનિતા પોતાની સગી બહેન નથી એટલે લોકનિંદા બિલકુલ ના થાય એ ચિંતા સુહાસના મનને કોરી રહી હતી. મા બાપના મોત પછીના આઠમા મહિને જ સુહાસે અનિતાના લગ્નની તિથિ નક્કી કરી દીધી. એક બાજુ અભ્યાસનું ભારણ અને બીજી બાજુ બહેનના લગ્નની જવાબદારી સુહાસે સુપેરે નિભાવી જાણી. અનિતાના લગ્ન અને સુહાસના અભ્યાસ પાછળ બારેક લાખ રૂપિયાનો ખર્ચ થઈ ગયો. ત્રણેય ઢોર વેચાઈ ગયા ને પિતાજીએ કરેલી બચત પણ વપરાઈ ગઈ. જો કે સુહાસ એક હિંમત હારે તેવો યુવાન ક્યાં હતો? તેણે વિચાર્યું, હજી ખેતીની જમીન તો અકબંધ છે ને? સુહાસનું એન્જિનિયરિંગનું વર્ષ પૂરું થઈ ગયું હતું. અનિતા એની સાસરીમાં સુખી હતી અને સુહાસ હવે અભ્યાસના ત્રીજા વર્ષ માટે શહેરમાં જવાની તૈયારી કરી રહ્યો હતો ત્યાં એક દિવસ.
અનિતાનો ફોન આવ્યો. એ રડી રહી હોય તેવું સુહાસને લાગતા જ એ ઝડપભેર બોલ્યો, શું વાત છે બહેન? તું કેમ રડી રહી છે? થોડીવાર ખામોશી પછી અનિતાએ ફોન પર કહ્યું, ભાઈ, કંઈ કહેવા જેવું નથી. તું સાંભળીને દુ:ખી થઈ જઈશ. મને દુ:ખમાં જ રહેવા દે. ના બહેન, હું તારો ભાઈ છું. એમાંય તું તો બાપુજીની ખોળે લીધેલ દીકરી છે એટલે મારી જવાબદારી તો ઘણી વધી જાય છે. બોલ બહેન બોલ, તારા માટે તો આ નાના ભાઈનો જીવ પણ હાજર છે. જે હોય તે કહી દે બહેન, તને મારા સોગંદ છે. સુહાસે રડતા રડતા કહ્યું, ભાઈ, મારો કહેતા તો જીવ નથી ચાલતો, પરંતુ તારા સોગંદ આગળ હું લાચાર છું. મારા સાસરિયાએ તારી જમીનમાંથી અડધો ભાગ અથવા એની કિંમત જેટલા રૂપિયા માંગ્યા છે. મારે તો જમીનનો ટુકડો નથી જોઈતો કે નથી રૂપિયા જોઈતા. પરંતુ એ લોકો એક અઠવાડિયાથી મારી સાથે આ બાબતે ઝઘડો કરી રહ્યા છે. અનિતાએ ફોન પર મગરના આંસુ સારતા કહ્યું, અરે બેન, એમાં આટલો બધો વલોપાત શા માટે કરે છે? એ તો તારો હક છે. તું ચિંતા ના કરીશ. હું બે જ દિવસમાં એનો ઉપાય કરું છું. તું રડવાનું બંધ કર. તને મારા સોગંદ છે કહીને સુહાસે અનિતાને સાંત્વના આપી. આખી રાત સુહાસને ઊંઘ ના આવી. બચતમાં તો હવે લાંબુ કશું બચ્યું ન હતું. બહેનના લગ્ન પાછળ એને 9 લાખ રૂપિયાનો ખર્ચ કરી દીધો હતો. બહેનને સારો એવો કરિયાવર પણ આપ્યો હતો. 3.5 વીઘા જમીનની કિંમત ગણીએ તો હાલના ભાવે દસેક લાખ રૂપિયા થતી હતી ને એના જેટલો ખર્ચ તો એ લગ્ન પ્રસંગે કરી ચૂક્યો હતો. છતાંય બહેનના સાસરિયાની માંગ તો હજી અકબંધ. બહેનના ભવિષ્યના પ્રસંગો તો હજી બાકી જ છે. વિચારોને વાહિયા ગણેરીને ખંખેરી નાખ્યા સુહાસે. એણે મનોમન નક્કી કરી લીધું કે બહેનનું સુખ એ જ પોતાનું સુખ. એનું અને એના સાસરી પક્ષનું દિલ દુભાવવું નથી. વહેલા ઊઠીને સુહાસે જયંતીભાઈને કહ્યું, બાપા, મારા ભાગની જમીનને ગીરવી મૂકતા કેટલા રૂપિયા આવે? ભત્રીજાના અણધાર્યા પ્રશ્નથી જયંતીભાઈ હેબતાઈ ગયા. તેઓ ઝડપભેર પૂછી બેઠા, શું વાત છે દીકરા? સુહાસે હકીકત કહી સંભળાવીને ઉમેર્યું, બાપા, આ બાબતે તમે હા ના કરતા. બહેનનું સુખ એ મારું સુખ છે પણ દીકરા, પછી તું સાવ હાથપગ પર આવી જઈશ. મારી પાસે પણ કોઈ બચત નથી.
ચાર ચાર દીકરી અને એક દીકરાના લગ્ન પાછળ હું પણ દેવતળે દબાઈ ગયો છું. હું તને સહેજે મદદ કરવાની પરિસ્થિતિમાં નથી અને તારો તો હજી અભ્યાસ પણ બાકી છે. બીજું કે જમીનને ગીરવે મૂકતાં દસેક લાખ રૂપિયા આવે. તારા અભ્યાસ ખર્ચને તું કઈ રીતે પહોંચી વળીશ? પછી નાના દીકરા પહેલાં મને અનિતાના સાસરે એક આંટો મારી આવવા દે. હું તેમને જઈને સમજાવી જોઉં. થોડો ખમી જા. ના બાપા, આ બાબતે તમારે કોઈ નિર્ણય લેવાનો નથી. તમને મારા સોગંદ છે. અનિતા મારી બહેન છે. તેના સુખ દુ:ખનો હું પ્રથમ ભાગીદાર છું. સુહાસે વિનવણીભર્યા સ્વરે જયંતીભાઈને કહ્યું. જયંતીભાઈના બધા હથિયાર હેઠા પડ્યા. કાકા-ભત્રીજાની ચર્ચા એક કાને સાંભળી રહે. શારદાબેન રાજી થતા જાળવીને ઓરડામાં સરકી ગયા. બીજા દિવસે ખેતીની 7 વીઘા જમીન 10 લાખ રૂપિયા ગીરવે મુકાઈ ગઈ. એ જ દિવસે બપોર પછી સુહાસ જાતે જઈને અનિતાની સાસરીમાં રૂપિયા આપી આવ્યો. ઘેર આવીને એણે એ રાત પણ મનોવ્યથામાં વિતાવી. એણે મનોમન નક્કી કરી લીધું કે હવે જયંતીબાપા પર બોજ બનીને અહીં નથી જ રહેવું. શહેરમાં જઈને મહેનત-મજૂરી કરવાનો જ એક વિકલ્પ દેખાયો સુહાસને. વધારાના સમયમાં મહેનત-મજૂરીથી બાકીના અભ્યાસનો મેળ આવે તો ઠીક છે, નહીં આ ઓરડો શું કામમાં આવશે? ઓરડો વેચતાં 2 વર્ષનો અભ્યાસ તો પૂરો થઈ જ જશે. મોડી રાતે થોડો ઊંઘીને સવારે સમયસર ઊઠી ગયો સુહાસ. પ્રાત:ક્રિયાઓ પતાવીને એણે બિસ્તરો તૈયાર કર્યો અને પછી મનની વાત જયંતીભાઈને જણાવીને એમના આશીર્વાદ લઈને ઊપડી ગયો અમદાવાદના રસ્તે. લાચાર નજરે જયંતીભાઈ ભત્રીજાને જતો જોઈ રહ્યા હતા. શારદાબેન બોલ્યા વગર રહી ના શક્યાં, સંભાળીને જજે દીકરાને. અનિતાની કોઈ ચિંતા ના કરતો. એ મૂર્ખીણીએ તો ઘણું આપ્યું છે એના સાસરિયાને હવે ભાન નથી પડે એમ કંઈ બહેન માટે આખું ઘર ના લૂંટાવી દેવાય. જોકે લૂંટાવવામાં હવે બાકી શું રહ્યું હતું? પરંતુ એ વિચાર સુહાસના મનમાં કેમ આવે? રાણી ઊતરીને સુહાસે ગોતા સુધી રિક્ષા કરી. પાકીટ તપાસ્યું તો હજી 1500 રૂપિયા જેટલી માયા અને મૂડી બચી હતી. ગોતામાં એનો સ્વાધ્યાય મિત્ર આનંદ એના પરિવાર સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. આનંદ સુહાસના મા-બાપ મોત વખતે ગામડે આવી ચૂકેલ હતો. જો કે આનંદ પણ સામાન્ય પરિવારનો જ હતો. એક દિવસ આનંદને ત્યાં રોકાઈને સુહાસે નોકરી-ધંધાની શોધખોળ આદરી. પ્રથમ દિવસે જ સમાચાર પત્ર ઘેર ઘેર પહોંચાડવાની સામાન્ય નોકરી તો એને મળી જ ગઈ. સમાચાર પત્ર પહોંચાડવા માટે એનું ક્ષેત્ર ઘાટલોડિયા વિસ્તાર હતું. પ્રથમ દિવસે વર્તમાનપત્રની ફેરી કરતા એક છોકરાએ એને દરેક ગ્રાહકોના સ્થળ બતાવી દીધા. આનંદે કહ્યું. આનંદે નવું સત્ર શરૂ થાય ત્યાં સુધી સુહાસને એના ઘેર રહેવાનું કહી દીધું. તો અન્ય બે સહાધ્યાયી કૃણાલ અને તુષારે ત્રીજા વર્ષની ફીમાં ટેકો કરવાની સડતી હૈયે ધારણા આપી. સુહાસ હજી અન્ય નોકરીની શોધમાં તો હતો જ, એ વર્તમાનપત્ર વેચતી વખતે ઘણા ઠેકાણે ભલામણ કરતો રહેતો હતો. બરાબર ચોથા દિવસે સવારે આઠેક વાગ્યાના સુમારે સુહાસે પાર્લરવાળાને ન્યૂઝપેપર પકડાવીને આગળ વધ્યો ત્યાં જ પાર્લર પાસે ઊભેલી એક સ્ત્રીએ સાદ કર્યો, "સુહાસભાઈ!" સુહાસે પાછળ ફરીને જોયું તો એક સ્ત્રી તેની સામે હાથ ઊંચો કરી રહી હતી. સુહાસ ઊભો રહ્યો એ સાથે જ સ્ત્રી ઝડપે સુહાસ પાસે આવી પહોંચી. સુહાસ એ સ્ત્રીને પળવારમાં ઓળખી ગયો. તે બોલ્યો, "તરુણાબેન, તમે અહીં ક્યાંથી?" સુહાસભાઈ અને લોકો અહીં જ રહીએ છીએ. અહીં સામે જ મારું મકાન છે. હું પાર્લર પર દૂધ લેવા આવી હતી. ચાલો ભાઈ, તમે મારા ઘેર ચાલો. તરુણા ભાવવાહી અવાજે બોલી. થોડું ખચકાયા પછી, "હા બહેન, કેમ નહીં? ચાલો હું આવું છું." કહીને સુહાસ તરુણા પાછળ પાછળ ચાલવા લાગ્યો. બે મિનિટમાં તો સુહાસ તરુણાના ઘેર પહોંચી ગયો. બેઠક ખંડમાં સોફા પર બેસાડીને તરુણાએ સાદ કર્યો, "જુઓ તો નૈમિકના પપ્પા, આપણા ઘેર કોણ આવ્યું છે? મારા પિયરના ગામમાંથી મારા ભાઈ આવ્યા છે." તરુણાનો પતિ હિરેન બાથરૂમમાં હતો એટલે એને સાદ કરીને કહ્યું, "આવું છું, બે મિનિટમાં જ હું નાહીને ઝડપભેર આવું છું." તરુણા ઘડીભર ઊભી જ રહી. અચાનક એને કંઈક યાદ આવતા એ બોલી, "પાણી પીશો કે પછી ઠંડુ મંગાવું?" સુહાસભાઈ આમ તો મારાથી આવું ના પૂછાય ભાઈ, પરંતુ તમે રહ્યા લોક અને અમે રહ્યા દલિત. હું થોડી ખચકાઈ રહી છું. બાકી આજ મારે આંગણે વતનમાંથી મારો ભાઈ આવ્યો છે.
એનાથી રૂડું બીજું શું શું હોય? અને તમારા પરિવાર તો મારા માવતર માટે ભાગ્યાના ભેરુ સમાન હતો. દિનેશકાકા અને ગીતાકાકીના નિધન વખતે મારી મમ્મીએ ફોન કરીને મને બોલાવી હતી. 10 વર્ષ પહેલાં મારા પપ્પાનો વાહન સાથે અકસ્માત થયો હતો ત્યારે દિનેશકાકા હોસ્પિટલે આવીને 10,000 રૂપિયા આપી ગયા. તમને ખબર નહીં હોય ભાઈ, પરંતુ મારા લગ્ન વખતે આખા ગામમાંથી એકમાત્ર દિનેશકાકાએ વગર વ્યાજે 25,000નો ટેકો કર્યો હતો અને મને બારમું પાસ કરાવનાર તો દિનેશકાકા જ તો હતા. મારા પપ્પા મને દસમા ધોરણ પછી ઉઠાડી મૂકતા હતા એ વખતે દિનેશકાકાએ મારા પપ્પાને ઠપકો આપીને પણ મને બારમા સુધી ભણવામાં મદદ કરી. તમારું પેલું સ્મશાન પાસેનું ખેતર તો ઘણા વર્ષ સુધી અમે જ વાવ્યું હતું. ભગવાન પણ કેવો નિષ્ઠુર છે, પરમાર્થની કાકા-કાકીને બોલાવી લીધા. અવિરત બોલી રહેલ તરુણાની આંખો ટપકવા લાગી. સુહાસે ઊભા થઈને રૂમાલ વડે તરુણાની આંખો લૂછતા કહ્યું, બહેન, રડવાનું બંધ કર ને મને પાણી આપ. હિરેનકુમાર નાહી લે, એના પછી એમની સાથે મને ચા પણ પીવડાવ. ભલે મને પેપર વહેંચવામાં મોડું થાય. ખચકાતા ખચકાતા સુહાસને પાણી આપ્યા પછી તરુણા બોલી, ભાઈ, મને સમજ ના પડી, તમે આમ આ વર્ષે વર્તમાનપત્ર કેમ વહેંચો છો? પાણી પીને સુહાસ ઘડીભર નીચું જોઈને બેસી રહ્યો. તરુણાને શું જવાબ આપવો એ એને સમજાતું ન હતું. જો કે આખરે જીત તો તરુણાના પ્રેમની જ થઈ. સુહાસ એની હકીકતને છુપાવી ના શક્યો. હિરેન નાહીને દીવા અગરબત્તી કર્યા પછી સુહાસ આગળ આવીને બેઠો. એના પછી સુહાસે બધી જ હકીકત કહી સંભળાવી. આટલી કરુણ કથની સાંભળ્યા પછી તરુણા રીતસરની સુહાસ પાસે આવીને નીચે બેસી ગઈ. પછી બોલી, ભાઈ, દિનેશકાકાના પ્રતાપે હું બારમું ધોરણ પાસ કરી શકી. એના પછી હિરેને મને ગ્રેજ્યુએશન કરાવ્યું. હું અત્યારે ટ્યુશન ક્લાસમાં અંગ્રેજી વિષય ભણાવું છું. મહિને 40,000ની પગારદાર છું. હિરેને MSc IT કરેલ છે અને મલ્ટીનેશનલ કંપનીમાં અત્યારે 1.5 લાખના પગારદાર છે. ભગવાને અમને બધું જ આપ્યું છે. મારા દિયર પણ અહીં રહીને સિંહનો અભ્યાસ કરી રહ્યા છે.
હાલ વતનમાં ગયેલ છે. તમને મારી વિનંતી છે, તમારે હવે પાર્ટટાઈમ કોઈ નોકરી ધંધો કરવાની જરૂર નથી. અમે તમારો અભ્યાસ પૂરો કરવામાં થાય ત્યાં સુધીનો બધો જ ખર્ચ પૂરો પાડશું. તમે અમારે ત્યાં રહો તો મકાન મોટું છે અને બીજે ક્યાંય ભાડાની રૂમમાં રહેવું હોય તો એનો પણ બંદોબસ્ત થઈ જશે. આટલી વિનંતી છો ને સુહાસભાઈ? વળી હિરેને તરુણાની વાતમાં તાપસી પરાવતા કહ્યું, તરુણાની વાત તમારે સહજ સ્વીકારી લેવાની. સુહાસભાઈ! હા, તમારે ક્યાં રહીને અભ્યાસ કરવો એ તમારા પર છે સુહાસભાઈ. સુહાસના હૃદયમાં તરુણાની આત્મીય લાગણીઓના મહાસાગરે હલચલ મચાવી દીધી. તે ટપકતી આંખે એટલું જ બોલ્યો, હું તો મારી વહાલી બેનના ઘેર જ બે વર્ષ ક્યાં પસાર થઈ ગયા એ ખબર પણ ના રહી. સુહાસને તરુણા અને હિરેનના લાગણી ભાવે એને અભ્યાસમાં પારંગત બનાવી દીધો. અભ્યાસ પૂરો થતાં જ હિરેન જે કંપનીમાં નોકરી કરતો હતો એ કંપનીએ સુહાસ વાર્ષિક 10 લાખનું પ્લેસમેન્ટ આપ્યું. સગી બહેનથી અધિક કરી શકાય એવી દલિત બહેને સુહાસના દુ:ખભર્યા જીવનમાં સુખની બહાર લાવી દીધી. બરાબર 2 વર્ષ અને 2 મહિના પછી સુહાસે વતનમાં પગ મૂક્યો ત્યારે જયંતીભાઈ ખાટલામાં હતા. વૃદ્ધાવસ્થા સાથે બીમારીએ એમને ઘેરી લીધા હતા. સુહાસે પહેલું કામ એમની સારવાર કરવાનું કર્યું. જયંતીભાઈ 2 માસમાં તો ઘોડા જેવા થઈ ગયા. સુહાસે આખા ગામ વચારે તરુણાની મદદની વાત કરીને લાગણી વ્યક્ત કરી. સુહાસની ચારે બાજુ વાહ થઈ ઊઠી. જો કે લાગણી સાથે બાપે માર્યો વેર ધરાવતા લોકોને તો ટીકા સિવાય બીજો ધંધો પણ શું હોય? માનવીનું નસીબ જ્યારે જોર કરી ઊઠે છે ત્યારે તેના બધા જ પાસાં સવળા પડે છે. જો કે અહીં તરુણોને આશીર્વાદ પણ ખરા જ. ઉત્તમ સંસ્કાર ધરાવતા સુહાસને કોમ્પ્યુટર લાઈનની શિવાની નામની ઉત્તમ અર્ધાંગિની મળી. સુખ બેવડાઈ ગયું. આમેય કહેવાય છે કે સુખ સુખનો દિવસો બહુ જ ઝડપથી પસાર થાય. સુખી જીવનના બે બે દાયકા ક્યાં વીતી ગયા એ ખબર ના રહી. જો કે એ વખતે વિષાદની બે ચિનગારીઓ સુહાસના હૃદય પર લીસાટો પાડી ગઈ. જયંતીભાઈ 85 વર્ષ પૂરા કરીને સ્વર્ગ સિધાવી ગયા. છેલ્લી ઘડીએ તેમને સુહાસને કહ્યું, દીકરા સુહાસ, મને માફ કરજે. છેલ્લી ઘડીએ સાચી વાત તને નહીં જણાવું તો હું પાપનું ભાગીદાર થઈશ. અનિતાને બધું તેની સગી માએ જ શીખવાડીને તારી પાસેથી પૈસા પડાવ્યા હતા. બની શકે તો એ બંનેને માફ કરી દેજે. સુહાસ કંઈ પ્રત્યુત્તર આપે એના પહેલાં તો જયંતીભાઈનું પ્રાણપંખીરું ઊડી ગયું. તરુણ અને સંતાનમાં એકમાત્ર દીકરો નૈમિક છે જેણે સિંહનો અભ્યાસ પૂરો કર્યો છે ને શિયાળામાં એના લગ્નનું આયોજન થયું છે. બહેનનું ઋણ ઉતારવાનો ભાઈ મોટે એનાથી મોટો બીજો તો કયો અવસર હોઈ શકે? શિવાની અને સુહાસે નૈમિકના મામેરા માટે ઘણી બધી મોંઘીદાટ વસ્તુઓની ખરીદી કરી એ પણ એકલા બંને પતિ પત્નીએ નહીં પરંતુ તરુણાના ભાઈ અને મા બાપે સાથે લઈ જઈને. મામેરું ભરતી વખતે તો બધા જ ભેદ ભૂંસાઈ ગયા. આ સમયે ભગવાને બધું જ આપ્યું હોવા છતાંય તરુણાની આંખમાં સુહાસના પ્રેમની અવિરત સરવાણી વહી રહી હતી. સુહાસે પૂરા 20 લાખનું મામેરું ભર્યું હતું. મામેરું ભર્યાને માંડ 2 મહિના વીત્યા હશે ત્યાં અનિતાએ એની મોટી દીકરીના લગ્નનું ગોઠવ્યું. અનિતાને સંતાનમાં મોટી દીકરી છે અને નાનો દીકરો છે. સુહાસને પણ મોટી દીકરી છે જેણે ડોક્ટરી લાઈનમાં પ્રવેશ લીધો છે અને નાનો દીકરો 11મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે. અનિતાની દીકરી વિશ્વાના લગ્નનું આયોજન થઈ ગયું છે પરંતુ એ સુહાસને નિમંત્રણ આપવાની સ્થિતિમાં નથી. જયંતીભાઈએ અંતિમ સમયે કહેલી હકીકત બધે ફેલાઈ ગઈ હતી એટલે અનિતા અને શારદાબેનની સાથે એમનો પરિવાર પણ લાચારીની સ્થિતિમાં હતો. જો કે મામેરું ભરવાના દિવસે વગર આમંત્રણે સુહાસ શિવને પુત્ર પુત્રી અને સાથે તરુણાનો આખો પરિવાર પૂરા 20 લાખના મામેરાની સરપ્રાઈઝ સાથે અનિતાના ઘેર નિયત સમયે હાજર થઈ ગયો હતો. જ્યાં ચારે બાજુથી વાહ વાહ સિવાય કશું જ સાંભળવા મળતું ન હતું. એકમાત્ર અનિતાની આંખોમાં ઘૂઘવાટા મારતી સરિતા વહી રહી હતી ને એ આંખોમાં ઘૂઘવાટા મારતી સરિતાને તો મહાસાગર જેવા વિશાળ હૃદયનો સુવાસ જ એને મળીને શાંત કરી શકે. ને મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો.
જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તો ફરી મળીશું આવતા કોઈ નવા એપિસોડ સાથે. જય શ્રી કૃષ્ણ.